શહેરના પોશ વિસ્તાર વેસુમાં બનેલી એક સ્ટંટબાજીની રીલ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. આ રીલમાં છ નબીરા ભાઈગીરી કરતા દેખાઈ આવે છે. ફિલ્મી શૈલીમાં સ્ટન્ટ કરતા નજરે ચડે છે. માત્ર રીલ નથી બનાવતા, પરંતુ તેમના કારનામાઓ દ્વારા પોલીસને પણ પડકાર આપી રહ્યા છે. વેસુ પોલીસે વિડીયોના આધારે ચારની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે, જેમાં હાલ બે ફરાર છે. શહેરના પોશ વિસ્તાર વેસુમાં બનેલા એક સ્ટંટબાજની રીલ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. આ રફતારમાં ત્રણ કાર એક પછી એક આવતી જોવા મળે છે. બે યુવાન એકબીજાના કોલર પકડીને ઊભા રહે છે અને એટલામાં બીજી ત્રણ કારનો કાફલો તેમની તરફ પહોંચે છે. આ કાર એમની આસપાસ ગોળ ગોળ ફરે છે અને વધુ ત્રણ યુવાનો બહાર આવે છે. જે યુવકે બીજાના કોલર પકડ્યા હતા તેને એક ગાડીની ડિક્કીમાં નાખે છે. ભાઈગીરી ભરેલો આ વીડિયો તમને ફિલ્મી અંદાજમાં રીલ બનાવવા માટે બનાવાઈ રહ્યો છે. ફ્લેશ લાઇટિંગ, કાળા કાચવાળી કાર, સ્ટન્ટના દ્રશ્યો બતાવાયા છે. આ સ્ટન્ટ વેસુના ગોલ્ડ માઇન કોમ્પ્લેક્સ નજીક ઓપન ગ્રાઉન્ડમાં ફિલ્માવાયું છે. સમગ્ર મામલે પોલીસ સુધી પહોંચી ગયો ત્યારે આ વીડિયો બે વર્ષ અગાઉનું પણ હોવાનું સામે આવી રહ્યું છે. આ વિડીયોને આધારે વેસુ પોલીસે ગાડીના નંબરના આધારે ચાર નબીરાઓની ધરપકડ કરી છે. વેસુ પોલીસે ચાર આરોપીઓને કાન પકડી માફી પણ મંગાવી, જેમાં હર્ષ સુરેન્દ્ર વાનખેડે પાંડેસરા રહે છે, ધીરજ નરેન્દ્ર પાટીલ પાંડેસરા રહે છે, અન્ય સાગર અને સોનુ નામના નબીરાઓની તપાસ શરૂ છે. આપત્તિજનક સ્ટન્ટ આપત્તિજનક સ્ટન્ટ, ભાઈગીરી અને ટ્રાફિક નિયમો ભંગ કરવાના આરોપસર તેમની સામે કાર્યવાહી અન્ય સાગર અને સોનુ નામના નબીરાઓની તપાસ શરૂ છે. આપત્તિજનક સ્ટન્ટ, ભાઈગીરી અને ટ્રાફિક નિયમો ભંગ કરવાના આરોપસર તેમની સામે કાર્યવાહી કરી રહી છે. Bureau report, Channel Eye Witness.